ચોટીલા માં હા હરે સૌ વાઘેલા માં કોટ મેરેજ થયેલા હે મારા પંદર વર્ષ થયા સોળમું વરસ બેઠો છુ મારા પેલા બીજે લગન થઇ ગયા તા નાઈ મેં લગન કર્યા મારા બે છોકરા હતા મોટો છોકરો મારા ભાઈ ના ઘરે રાખ્યો હતો ને નાના ને હારે લઈને ને આવી હતી તો ઈ મોટો છોકરો ભાઈ ને ઘરે હતો એને એ છોકરા ના એને લગન કર્યા એ છોકરા એ તો અહી રોકાવા આયવો મારી સાસરી માં એની નોકરી છૂટી ગઈ ને તો વહુ કે બે મહિના રોકાવા જાય ને એમ બે મહિના આયવી રોકાવા પછી એને મારા ઘર વાળા એ આડા સમાન થઈ ગયા કોને છોકરા ને બાઈ ને તે એ જણ બાઈ અહીંયા અવરા સવરું બાંધવા ને બાનું દઈ ને વહી ગઈ તી દોઢ વરસ થયું વિહામણે એને ભાઈ ને એની માં લઈ ગયા તા મતલબ તમારા છોકરા વહુ હા

એક મહિલા મંચુ રાઠોડને ફોન કરીને જણાવેલી છે કે મારા દીકરાની બહુ સાથે જ મારો પતિ ભાગી ગયો છે અને અત્યારે છ મહિનાનું બાળક પણ છે હવે આ જે મહિલા કહી રહી છે તે ખોટું છે કે સાચું તે આપણને ખબર નથી તો તેના માટે તમે લોકો કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો અને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે ના જે છે તેના બોલું જયાબેન કઈ સમજ નથી બોલો જયાબેન આ માં થોડીક ભાઈ તકલીફ પડીતી બધાય કે આના સિવાય કે મનસુખભાઈ ને વાત કરો કે હું થાય છે એને ની તકલીફ પડી આ એ હું છોટીલા માં હાહરે સો વાકેલે માં કોર્ટ મેરેજ થયેલા હે મારા પંદર વરસ થયા હોળમું મારા પેલા બીજે લગન થઈ ગયા મેં લગ્ન કર્યા બે છોકરા હતા મોટો છોકરો મારા ભાઈ ના ઘરે નાના ને હારે લઈને આવી હતી તો ઈ મોટો છોકરો ભાઈ ને ઘરે હતો એને ઈ છોકરા ના એને લગન કર્યા ઈ છોકરા એ રોકાવા આવ્યો મારી સાસરીમાં નોકરી છૂટી ગઈ ને તો વહુ કે બે મહિના રોકાવા જાય ને બે મહિના આયવી રોકાવા પછી એને મારા ઘરવાળા વાળા એ આડા સમાન થઇ ગયા કોને છોકરા ને બાઈ ને તે એ જણ બાઈ અહીંયા અવરા હવરું બાંધવા ને બાનું દઈ ને વઈ ગઈ તી દોઢ વરશ થયું વિહામણે એને બા એને ભાઈ ને એની માં લઈ ગયા તા મતલબ તમાર છોકરા વહુ હા હા અને આ એનો નવો પોપો થાય ને હા હા એટલે ઈ રિહા હમણે ગઈ તે અમને એમ કે મમ્મી ના ઘરે જ છે અને મારા ઘર વાળા એ ક્યાંક સાંઘરી ને રાખી અને છોકરો કર નાખ્યો બાળક નો જનમ ગયો હા છ મહિના નું છોકરું થયું તો એ મને ખબર પડી અને મમ્મી ના ઘરે ગઈ ને હું તઈ ઈ કે અમને હું છે ઈ કે તારી હાહુ ને તારા હાહરા ને ખબર છે

છોકરાને બોલ કે હા આ બધું કી હું કહું કે મને કાઈક જવાબ દિયો મારું હું એમ હ હ એ આદમી કાઈ જવાબ દેતા નથી હ ને ઘરે જાવ તો ઘરના કોઈ જવાબ દેતા નથી મારા હાહરા ને કોઈ લોકો તમાર હર ઈ ક્યાં રહે છે ઈ આપણે ચોટીલા મફતિયા માં દુધેલી રોડે તમે તમે ક્યાં રહે છો અમે આપડે આ કોટર બેનાના આવાસના

ના એને ભેગી નથી રે આ દિવાળી ઉપર એની ભેગી હતી અને ફોન સ્વીચ ઓફ આવતો ને તો હું પાછળ ગઈ ઈ ક્યાં રહેશે ઈ મને ખબર ખુદ નો ઘરવારો ક્યાં રહેશે ઈ ખુદ મને ખબર નથી ગોતી ગોતી ગઈ ને તો પાન ના ગલ્લા વાળા ને ભાઈ એમ કીધું કે કાયમ દસ વાગે કે પાકી ખાવા આવે છે તો ન્યા ગયા ને ભાઈએ ફોન કર્યો ને તો કે ઈ ભલ મરી જાતી કે હું નહિ આવું તમ બંધ કરી રાત થઈ હું ને ધરમપુર માં એકલી પછી પોલીસ સ્ટેશન ગઈ તો વળી પાહે location કાઢ્યું ને તો વાકલ ગામ માં કે છે હું ગઈ ને તા તો ઓલી ને લઇ ને મોકલાઈ દીધી અડોસી પાડોસી બધા કે કે ભેગા રહેશે છે ઈ કે નાનું ઈ તમારા અગલા ઘર નો છોકરો છે ઓલો જે લઇ ગયો બાઈ હા હ એટલે ઈ આય તમારી ભેગા રેહવા આયવા છે ઈ રાજકોટ રે વયા ગયા ને અમદાવાદ નોકરી હતી છૂટી ગઈ ને નોકરી તો ઈ રાજકોટ ગયા તો છોકરી એ મમ્મી ને ઘરે હતી ને આ મારા ભાઈ ને ઘરે હતો તો મેં એમ કીધું કે બેટા હું પાંચ હજાર મોકલું મકાન ભાડે લઈ ને તમ રયો કીધું તા તો તમાસે સુનો સુનો ઘર નો છોકરો હા હમ તો ઈ ઓલી એમ કીધું કે અત્યાર માં આ દે પછી કે બે મહિના નહી આપડે રોકાવા જાય પછી હારા હવે ઇન્સ્ટાગ્રામ માં સેટિંગ કર્યું કાઈ હતા નઈ instagram માં મેસેજ બધા એ ને તઈ મને ખબર પડી ખબર મને પયડી ને એટલે બાઈ માથા નીચ તને તાર બાયડી પાહે હવે નો જવા હમ એટલે ઈ ધ્યાન જ ઘર બાજુ ન દેતા ને ઘર માં રૂપિયો દેવાનો ને ઘરે આવવાનો કોઈ વસ્તુ જ નઈ એમ પણ બેન આ પ્રેમ છે ને તમે પ્રેમ કર્યો પછી જે પ્રેમ કરવા વાળા છે ને ના ના બેન એવું નોતું આ યા પેલી બાઈ હતી ને એને તકલીફ હતી વાળ ની ફેફસા પતી ગયા તા ને વાળ ની તકલીફ હતી એટલે એની બાઈ એ ને આને બે થઇ ને કરાવ્યું છે માલ કે તને દુખ નહી દે તને હાચવ છુ ને તાર છોકરા ને હાચવી લઈશ ને બાઈ ને ભાઈ બેઈ રોતા મારા આગળ કઈ બાઈ ને ભાઈ ઈ આનો ઘરવાળો તો ઈ ઈ કોક મફત રેતા તા ઈ આપડી સમાજ ની છોકરી નું ઘર માંડ્યું છોકરીયું થયું છોકરી ઓલી જૂની પત્ની હાલ બીમાર વાળી હતી ઈ ક્યાં છે હા એની જ વાત હું કરું છું ભરવાડ નો ભાઈ હતો ને એને લઈને વયો ગયો સેટિંગ જ તો મારું કરાવ્યું હોય ને એને ગયું એટલે વાલ ની બીમારી નહી હોય પણ બીજી બીમારી ઉપડી ગઈ હા એટલે ઈ કે ના વાલની બીમારી તો હતી જ તો મને મારા હાહુ ને કેતા તા ઈ કે અમારે કાઈ નથી બે માણહ ને ને હું પાંચ વરહ ડોક્ટર એમ કીધું કે હું પાંચ વરહ માં મરી જાય સી કે એને એક છોકરો હતો તો કે આને હાંચવી લેજે તું ને એવી રીતે થઇ ને મારુ કરાવ્યું તું તમારું કયું ગામ છે રાજકોટ માવતર નું ગામ માવતર નું ગામ રાજકોટ માર્કેટ યાર્ડ પાહે જૂનું ગામ હરેન્ડાની છોકરી બધા ભાઈ ની છોકરી બાપુ ની વર્ષો થી રાજકોટ રહેશે નહી અત્યારે મા બાપ ગુજરી ગયા હે તમારા

હા તા એમ કે કોર્ટ નોળા ڈاکો લે આવન તસબૂતી કે મળે મે કી આપડે ની સબૂત દીએ આપણ જીવા મળે ને તમે ઈ જે દવા કે દવા કન ડિલિવરી કરી રાજકોટ સીવમ માં પીસનમોલ પાહે કાલાવાડો આ તો ઈ સીવમ માં માંગો એટલે ન્યાય નીકળી જાય જન્મ તારીખ નો ڈاکરો ઈ આરઈ ને પેલા જ્યારે આ છોકરા નું નોતો કર્યું છે ને એ જ નોકરી કરતી સીવમ માં હા તો ઈ સીવમ માં નોકરી કરતી દી ને યા ના નગરપાલિકા માં નીકળી જાય કેમ કે આપણે હું નગરપાલિકામાં દાખલો નીકળે આ તો થી થઈ ગયું એમ કે મોહિત હોય જેટલી બાય રૂપારી વારની બધું એને આવું કરતો હોય હમ બાય એવી એન બાપની ઉંમર નો એક વારે બાપ કીધો એને હા એમ જ હોય સંસ્કાર વગરના માણસો ભાઈ શું કરવા આતો અમે ઓડિયા એના માટે ચડાવી ચડાવીશી કે આવા આવા આ દુનિયાની અંદર દસ્તુર પુરા પડે છે તમે જોવો હા હા એટલે હું છે કે બીજા માણસોને જ ખ્યાલ પડે પણ હવે આનું તમે શું કરો કયો મને હવે તમારું નામ હું કીધું જયારે ચલ્યો લખું છું અમારું

મૂર ગામ અનન અને હાલ ચોટીલા ચોટીલા માં કઈ જગ્યા રહ્યો છો ચોટીલા માં આપણે ભીમગઢ રોડ એવાસના કોટર રહ્યા ને ભીમગઢ ભીમગઢ રોડ ભીમગઢ હા હા ભીમગઢ રોડ આવાસના કોટર રહ્યા ને ભીમગઢ રોડ આવાસના કોટર ઓકે ઓકે હાલો હાલો થઈ ગયો હવે હમ્મ તમારા ફોટા ને એવું મોકલો પછી આ જે છોકરા ની વહુ છે જે અને પ્રેમ કર્યો એ છોકરા નું નામ શું છે જયદીપ જયદીપ પરવીન ભાઈ ચાવડા એના જુના બાપ નું નામ જયદીપ પરવીન હા હા પરવીન ભાઈ ચાવડા હા ચાવડા અને ઈ છોકરા ના બાપ નું કામ કયું

એનો છોકરા જ નથી મારા બે છોકરા જ હતા હું એક હારે લઈ આવી ને એક મારા ભાઈના ઘરે હતા શું અને એક તમારા ભાઈ ના ઘરે હતો હા અને એક હું હારે લઇ આવી નાનો હતો ને હાવ તો હારે લઇ ને આવી તમારી આ ભેગોરી એ છોકરા નામ શું વિશાલ શું અને તમારું નામ આ પછી હવે અત્યારે તમે આ ચોટીલા રહ્યો છો એ થઇ ગયું હાલો પછી આ બાઈ જે આની ભેગી વયી ગઈ ઈ કયા ગામ ની આપડે રાજકોટ પાયડી રયું ને હાપર પાહે એનું નામ છે ગીતા સોનલ છોકરા સોનલ નામે જ ઓરખે દાખલા માં ગીતા છે બાકી સોનલ હું હું બોલું ઈ બોલો માં જે છોકરી ના બાપા નામું છે ભાઈ

સોનલ ઉર્ફે ગીતા હા ઉર્ફે ગીતા ગીતા ઓકે હાલો હવે તમારો ફોટો મોકલો મારો ને હા સોનલ બેનનો નો મોકલો તમારા ઘર વાળા નો મોકલો બરોબર છોકરા ની વહુ હાલ પ્રેમ કરીને છોકરો એક બાળક જન્મ્યું હા એટલે આ બધો ભવાડો તમારો થાય હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને કોઈ પ્રોબ્લેમ કાઈ થાય તો એ જવાબદારી તમારી હો ઓકે હાલો હવે મને તમે તમારા ફોટા મોકલી દો અને આ છોકરી સોનલનો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો હવે આ ચોટીલા નું એડ્રેસ મારીથી કે ચોટીલાના જયાબેન ના ઘરવાળા એ છોકરાની બહુ સાથે પ્રેમ કરી અને સા ઘરવાડીને મૂકીને છોકરાની વહુ સાથે લપડું પ્રેમ કર્યો અને બાળકનો જન્મ દીધો બાળકનું નામ શું છે હાર્દિક ચંદુ વાકેલા હાર્દિક ચંદુબાઈ વાકેલા ફોકરો જણવાનું એટલે બાપાએ જણી દીધો એમથી

તેને તોડી નાખ્યા કરી દીધા ખોટા કચ્ચા પુત્રની વહુને લઈ ગયો પોતાનો જ બાપ સમાજને દાજ્યો બની ગયો શરમનો પાપ છ મહિનાનું બાળક સસરાનું કહેવાય આ સાંભળતા તો હૈયું દરેકનું ધ્રુજી જાય લોકો કહે આ પ્રેમ છે કે અંધ લાગણીનો ખેલ કે પછી છે લાલસાનો છુપાયેલો કોઈ મેળ માનવતા ગુમાવી દીધી લાજને કરી દીધી નિલામ સત્ય સામે ઊભો રહીને કંપી ઉઠ્યો આંખો ગામ કોઈ કહે કિસ્મત કોઈ કહે પાપની સજા પણ સાંભળીને આ વાર્તા હૃદયમાં ઊઠે તોફાનની અજા